દિયોદર તાલુકાના મેસરા નર્મદા મુખ્ય કેનાલમાં મહિલાએ ઝંપલાવ્યું. મહિલાએ કેનાલ પર બાળકને બહાર મૂકી કેનાલમાં પડતું મૂક્યું. ભાભરના ભેમબોરડીની ગામની દીકરી હોવાનું સામે આવ્યું. કેનાલ પર મહિલાના પરિવાર દોડી આવ્યા. તરવૈયા અને સ્થાનિક લોકો દ્વારા કેનાલમાં મહિલાની શોધખોળ હાથ ધરી. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. ઘટના સ્થળે દિયોદર પોલીસ પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી.